ચોટીલાના રહીશ અને સુરેન્દ્રનગર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા ફોર્મ ભરતા પહેલા ભાવુક થયા. લોકસભા ઉમેદવારીનું ફોર્મ ભરવા જવાના હતા તે પહેલા માતા અને બહેનને મળ્યા હતા, ત્યારે માતા અને બહેનને ભેટીને રડી પડતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા દ્વારા કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરવામાં આવ્યું હતું. એ પહેલા શહેરના બસ સ્ટેન્ડ રોડથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી રોડ શો યોજી ફોર્મ ભરવામાં આવ્યું હતું. રોડ શોમાં મોટી સંખ્યામાં સમર્થકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી, પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, ધારાસભ્ય વિમલ ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ સહિત જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ આપના નેતાઓ પણ આ રોડ શોમાં જોડાયા હતા. આમ જોવા જઈએ તો ઋત્વિક મકવાણા કોંગ્રેસમાંથી ચૂંટાયેલા પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂકેલા છે અને કોંગ્રેસના પીઠ નેતા સ્વર્ગીય કરમસીભાઈ મકવાણાના પરિવારમાંથી છે, તેમજ યુવા અને શૈક્ષણિક ઉમેદવાર છે, જે ઘણી શૈક્ષણિક સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છે. રિપોર્ટર મુકેશ ખખ્ખર, Tanna Samachar, સુરેન્દ્રનગર.
રાખો ઊંચા. શું કહેશો, આજે ફોર્મ ભર્યું છે જંગી બહુ ઓલા મેદની સાથે?
ચોક્કસપણે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો, આમ આદમી પાર્ટીના કાર્યકરો, ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો અને એ સૌનાથી પણ વિશેષ સૌ મતદારોને સાથે રાખી અને આજે ફોર્મ ભરવા માટે આવ્યા છીએ અને લોકોનું જે જન સમર્થન મળ્યું છે એના ઉપરથી એવું લાગે છે કે ચોક્કસપણે અમે વિજયી થઈશું.
આજે ક્ષત્રિય સમાજની હાલ વાત ચાલી રહી છે, તે કેટલો લાભ મળશે કોંગ્રેસને?
ક્ષત્રિય સમાજની જે વાત ચાલી રહી છે એ એક તરફ દેખાડી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અત્યારે અહંકારના ઊંચા આસમાન ઉપર ઉડી રહી છે. સમાજ કોઈ પણ હોય, પાર્ટી કોઈ પણ હોય, કોઈ પણ નેતા હોય તો એણે એક મર્યાદાની અંદર રહી અને વાત કરવી જોઈએ. કદાચ કોઈ આગેવાને પોતાની મર્યાદા છોડી છે તો પક્ષના મોવડી મંડળે પણ એના ઉપર ગંભીરતાથી વિચારવું જોઈએ. જે પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટીના નેતાએ અહંકારી નિવેદન આપ્યું, ત્યાર પછી માફી માગતી વખતે પણ એવું કહ્યું કે પાર્ટીને નુકસાન જાય છે એટલા માટે માફી માગું છું, નહીતર માફી માગવાનો કોઈ સવાલ હોય એવું એમના ચહેરા ઉપરથી લાગતું નહોતું. એટલે આ પ્રકારનું જે વર્તન છે અને આટલા દિવસો પછી પણ ભારતીય જનતા પાર્ટીએ એના સમર્થનમાં અથવા એના અહંકારમાં જે પદ્ધતિથી ક્ષત્રિય સમાજને આટલા દિવસ સુધી અનિર્ણાયક રાખ્યો છે, તો એનો જવાબ ક્ષત્રિય સમાજ, એના સંગઠનના આગેવાનો સાથે બેસીને વિચારશે શું કરવું, એ લોકો નિર્ણય કરી શકે. એ બાબતે એ લોકો શું કરશે એ બાબતે હું તો કહી શકું એમ નથી.
કોંગ્રેસને ફાયદો થશે અને
ચોક્કસપણે એ લોકોનો નિર્ણય કમિટી શું કરે છે એના આધારે એ ખબર પડશે.